એક દિવસ ભગવતી પાર્વતી અંબા, એની સહેલી જયા અને વિજયા સ્નાન કરે છે. એવામાં શરૂ સ્થાનમાં કૈલાસ ઉપર ભગવાન શંકરની ભૂત ટોળી આવી ગઈ. હર હર મહાદેવ. હવે સ્નાનશાળામાં સહેલી અને ભગવતી શિવા એટલે પાર્વતી બંને ભોઠા પડ્યા, લજ્જિત થયા. ભગવાન શંકર પુનઃ સમાધિમાં બેસી ગયા. હવે આ બંને જણા, બંને સખી અને પાર્વતી, જયા અને વિજયા નામની સહેલી અને પાર્વતી વાત કરે કે જો ને આપણું ઘર કવડું મોટું, કેમ? તો કે તમારા ઈ એટલે કે શિવજી, હું, કાર્તિકેય મહારાજ, અમે બે દાસીઓ, પણ ઘેરે કોઈ ન હોય. કાર્તિકેય મહારાજ મોટા થયા, દેવસેનાના અધ્યક્ષ બન્યા, ત્યાં જતા રહ્યા. શંકર ભગવાન સમાધિમાં વહી જાય, આપણે એકલા, આપણે કંઈક કામ હોય તો. સખીએ ચિંતા વ્યક્ત કરી કે દેવી, આપણું કોઈ માનવા વાળું નથી, કરોડો ભૂત છે, પણ મહાદેવ બોલાવે એટલે બધા ભાગી જાય, આપણી જ આજ્ઞા માને એવું કોઈ નથી. માને વિચાર ગમ્યું કે આપણું કોક માને એવું હોવું જોઈએ. એટલે એને પોતાના મહેલમાંથી સુંદર અને બહુ દિવ્ય બાળકની રચના કરી, એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી, શસ્ત્ર અને શાસ્ત્રની વિદ્યા એમાં પ્રસ્થાપિત કરી, અનેક પ્રકારનું બળ સંબળ એમાં નાખવામાં આવ્યું. બાળક આળસ મરડીને બેઠો થયો, પ્રણામ કર્યા. માં, હું કોણ? બેટા, તું મારો દીકરો, તું કોઈને ઓળખતો નથી, તું મારો સેવક છો, મારો દીકરો છો, મારો પ્યારો છો, મારી આજ્ઞાનું તારે પાલન કરવાનું છે.